તો જય માતાજી ગાઈસ, તો હું આજે બનાવું છું બટાકા વડા. તો જો હું બટાકા લઈ લીધા છે, સમારીને, કાપીને, ચોખ્ખા કરી, ધોઈ કુકરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો ચલો બટાકા બાફી દઈએ આપણે. કુકરમાં તો બટાકા બાફા મૂકી દીધા, જુઓ સીટી વાગવાની તૈયારી છે. સીટી ત્રણ ચાર સીટી, બે ત્રણ સીટીઓ વગાડી દઈએ, પછી બટાકા આપણે કાઢી લઈએ. તો ગાઈઝ, મારા બટાકા તો ચડી ગયા, જો મસ્ત. અને બે સોલ્યા છે, મસ્ત રીતે બટાકા ચડી જશે. જો આમ સહીની છાલ ઉતારી દઈએ, પછી મસાલો કરી દઈએ. તો ચલો અને મસાલો કરી નાખીએ. તો ગાઈઝ, હું ચણાનો લોટ તો લઈ લીધો છે અને આનું બેટર તૈયાર કરી નાખીએ આમાં, અને પછી બટાકા વડા બનાવીએ. તો બટાકા વડા માટે બટાકા પણ તૈયાર કરી નાખ્યા છે આપણે, જુઓ. તો ચલો ચલો ગાઈસ, લોટ પલાળી દઈએ અને પછી બેટર તૈયાર કરી અને પછી મસાલો તૈયાર કરીએ. તો ગાઈસ, બેસન તો મેં તૈયાર કરીને મૂકી દીધું, અમુક મસાલો તૈયાર કરી દઈએ. તો ચલો બેસન તો તૈયાર કરી દીધું, હવે મસાલો. તો ગાઈસ, મેં મસાલો કરવા માટે મરચાં કૂટીને લઈ લીધો હું, આદુ મેં ભેગું કૂટી દીધું હું, વરિયાળી લીધી હ, તલ લીધા હું, આ મરચું પાવડર લીધો હ અને કોથમીર લીધી હ અને બીજું મરચું મીઠું. તે આગળ મસાલો કરીએ એટલે બતાવું. તો ચલો મસાલો કરવા તૈયાર થઈ જઈએ. તો ગાઈસ, મસાલો તૈયાર કરી દઈએ. તો જો પહેલાં થોડું સ્વાદ મુજબ મીઠું મીઠું નાખી દેવાનું. ગાઈસ, બે ચમચી જેવી મેં ખોડ નાખી દીધી હ. તો જુઓ ખોડ નાખી દીધી છે. ગાઈસ, આ બધા મસાલા તૈયાર કર્યા છે. લીલા મરચાં કૂટી રહ્યું, વરિયાળી, આ મરચું પાવડર, કોથમીર અને તલ બધું નાખી અને મિક્સ કરી નાખીએ. ચલો તો ગાઈસ, બધું મસાલા નાખી દીધા હા. તો બધું આવી રીતે મિક્સ કરી દઈએ અમે. ચલો કરી મિક્સ કરી દેવાનું. તો ગાઈસ, બે મિક્સ તો કરી દીધો હું મસાલો મેં, અને પછી આવી રીતે ગોળ આમ કરી અને ગોળ કરી દેવાના. તો ચલો આવી રીતે ગોળ કરી દેવાના. તો ગાઈસ, બટાકા વડાના ગોળ રાઉન્ડ કરીને મૂકી દીધા હું, જુઓ આમ. તો ચલો તરી લઈએ, તેલ ગરમ કરી અને પછી બટાકામાં બેસનના લોટમાં પેલો કરી અને તરી લઈએ. તો ચલો ગાઈસ ગાઈસ આપણે આપણે અમે તૈયારી કરીએ છીએ તરવાની બટાકા વડા. તો જુઓ બટાકા વડા ગોળ કરી મૂકી દીધા છે, બેટર કરી દીધું અને ચપ ચપટી જેવું આપણે નાખી દઈએ સોડા, પડતો નહીં. તો કાંઈ સોડા તો નાખી દીધું અને ફૂલ હલાવી દઈએ અને આપણું બેટર એકદમ કમ્પ્લીટ છે જુઓ. તો ગાઈસ, મારો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી લેજો. તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો ચલો આપણે બટાકાવાળા તરી લઈએ. ગાઈસ, આપણે આવી ચમચીની રીત મદદથી તેલમાં તરી દઈએ, નાખી દઈએ. જો, આવી રીતે નાખી દીધું મેં. તો ગાઈસ, આપણા બટાકાવડા મસ્ત રીતે તરાઈ જુઓ. તો ગાઈસ, આપણે આવી રીતે કોઈક નવું વસ્તુ તરીએ, ખાવાનું બનાવીએ ને સારું, તો અમે આવી રીતે ચૂલા પર મૂકીએ. તો જુઓ, આજે મેં બટાકા વડા એક ચૂલા પર મૂકી દીધું. કોઈ પણ વસ્તુ બનાવીએ ને આવી તો આપણે ગેસ ઉપર આવી ચૂલા પર મૂકીએ, પણ આપણે તો ચૂલા તો હો નહીં, તો ગેસ ઉપર આપણે મૂકી દઈએ છીએ. તો ગાઈસ, કેવા લાગ્યા બટાકા વડા કોમેન્ટ કરીને કહી દેજો, સારા બન્યા કે નહીં?